વાત કરીએ banaskanthaની તો ખરીદ પાકને લઈને વાવના ધારાસભ્યનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જ્યાં સરકારની જાહેરાત જ્યાં ખેડૂતોના અનાજ નહીં સંગ્રહ કરેલ વેપારીઓ માટે જુલાઈમાં બાજરીના પાકની જાહેરાત અને ખરીદવી જોઈએ. અત્યાર સુધી માત્ર ગોડાઉનમાં જે સડેલા અનાજના વેપારીઓ માટે હાલ જાહેરાત કે જ્યાં ખેડૂતોના વિરોધમાં તેઓ ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે કે જ્યાં જે બાજરીના પાકની જાહેરાત અને ખરીદવી જોઈએ ત્યારે અત્યારે માત્ર ગોડાઉનમાં જે સડેલા અનાજના જે વેપારીઓ માટે હાલ જાહેરાત કે જ્યાં ગેનીબેન ઠાકોરનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે.
વર્તમાન સમયમાં રાજ્ય સરકારે બાજરી, મકાઈ, જુવાર, ઘઉં વગેરે ખેત પેદાશો ઠેકાના ભાવથી ખરીદી થાય તેના માટે 15 માર્ચથી કરીને એનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે એ પ્રમાણેની જાહેરાત રાજ્ય સરકારે કરવામાં આવેલી છે. પણ રાજ્ય સરકાર જ્યારે ખેડૂતોનું ઉત્પાદન થતું હોય અને ખેડૂતોએ જ્યારે માલ વેચવાનો હોય એ ટાઈમે ઠેકાના ભાવ જાહેર કરે તો એને ખેડૂતને એનો લાભ મળે. અત્યારે બાજરી એ જૂન મહિનાની અંદર ખેડૂતના ઘરે એનું ઉત્પાદન એ થાય અને ખેડૂતના ઘરે એનો સ્ટોક હોય. અત્યારે સંગ્રહખોરોને આડકતરી રીતે ફાયદો કરવા માટે કરીને રાજ્ય સરકાર ખેડૂતોને નફો કરવાને બદલે સંગ્રહખોરો અને વેપારીઓને નફો કરવા માટે આ ખરીદી માટેનું જે જાહેરાત એમણે કરેલી છે. ખરેખર તો હું સમગ્ર ખેડૂતો વતી રાજ્ય સરકારને વિનંતી કરું છું કે તમારે ખેડૂતની આવક બમણી કરવા માટેની વાત હોય અને કાંઈક અંશે કુદરતી આફતોથી બધી જ બાજુ જ ધારા ખેડૂત ઘેરાયેલો છે અને એવા સમયને સંજોગોમાં વર્તમાન સમયની અંદર જેનું ઉત્પાદન થઈ રહ્યું છે, ધારો કે રાજ્ય સરકાર એ ઘઉંના ઠેકાના ભાવ જાહેર કરે તો બરોબર છે, પણ મકાઈ, જુવાર અને બાજરી એ તો હાલ એનું કોઈ ઉત્પાદન